હેતલ, જો હું યુનિફોર્મ લઈ આવ્યો કાનાનો.
હું સારું કરીને હું વાંધો કેદું નો, એટલે બે મહિનાથી કાપડ લઈને પડ્યું હતું.
કે કેદું મેં કેતી હતી ને ગાડું નાખતી હતી,
આના પંદર વીસ દી તો દુકાનમાં પડ્યો હતો. એની છોકરો મારો આઠ દસ
લઈ આવ્યો ને હવે ગાડું નહીં ખોટું. આ લઈ આવી દીધો જો યુનિફોર્મ, હવે પહેરા પહેરાવા માંડ જા. હા ના પણ
કેમ એટલી બધી વાયડાઈ કરો છો?
વાયડે ક્યાં મેં કરી?
ત્યાં વાયડાઈ જ કેવાય. આમ એટલે આમ કેમ આમ એટલે
આ લાવી દીધો ને, મારશો હું કામ?
લાવી દીધો છે તમારા છોકરા હાટું લાવ્યા છે. હું કઈ પહેરી ભણવા જ જવાની. હા ન વળી કેટલા દીથી કહેતી તે કપડા સીવાયા ઓલા છોકરાના બૂટ કે દુની કહું છું દસ મહિનાનો થઈ ગયો છે પણ બૂટ લીધા નથી તમે હજી એને.
પણ ઈ બૂટ પહેર્યા જવડો થાય ને ત્યારે એને બૂટ લઈ દે સમ્યક ને,
બૂટ લેવાય ત્યાં ગમે ને બહાર જાવ તો એના પગ ઉઘાડા રે, મોજા પહેરાવા પડે. ઉનાળાના મારા મોજા પહેરાવાય એને? કેટલો બફારો છે, કેટલી ગરમી છે,
કે એને શું કરવાનું છે કે
શું કરવાનું? એને બૂટ લેવા છે,
કાંઈ બૂટ નથી હમણાં લેવા એને, ના પાડીને
કઈ નથી લેવા. કેમ બૂટ નથી લેવા? એટલે
બૂટ લેવું ને પહેર્યા જવડો થાય ને ત્યારે બૂટ લેવું એને.
પહેરા જેવડો છે, દસ મહિનાનો તો થઈ ગયો છે. હવે કેટલા તમારે વરદીનો કરી નાખવો છે આમનો?
વરદીનો ઉપરનો થાય ને પછી એને કંઈક બૂટ પગમાં જાય ને એમ બૂટ લેવાય.
તમારે છે ને. અને આ એ બાકી બધું એ બૂટ તો ઠીક છે, તમારે લેવાના છે, નહીં લ્યો તો તમારે વારો પાડી દે. પણ હું શું કહું, આ તમે આ ગાડીએ ત્યાં સૂકી ભાજી ખાઈને આવ્યા, ઘરે તમે દેકારો કરો છો સૂકી ભાજી બનાય સૂકી ભાજી બનાય, તો બટેટા હારા ન લવાય?
બટેકા હારા એટલે આ કઈ હું નતો ઉગાડવા ગયો.
હું નતો ઉગાડવા ગયો. ઉગાડવા તમે તો હું નથી કઈ ઉગાડવા, પણ આ લવાય ને હારા. જો આ બટેટું જો તમે, આ બટેટું તો તમે જો, એ બટેટું જો, આ બટેટું જો, એ કોઈ બટેટામાં ધંધડો નથી.
આ બટેકામાં શું વાંધો છે? આ બટેકું આ બટેકું સારું છે ને, જો હારા બટેકા નાખ ને, પણ
સારું છે, હારા નાખ ને
તો બટેકા ખરાબ ન હોય.
બટેટા ખરાબ ન હોય પણ બધું ઠીક છે. હવે બટેટા ને બટેટા હવે આપડે સમ્યક ના બુટ લેવાના છે કે નથી લેવાના ઈ કયો મને.
સમ્યક ના બૂટ લેવાના છે ને, આપણે આખી ગાડી કે કુંડલા જાવી ને તો લઈ લેવું, એમાં શું છે નવીન વાત?
ગાડી છે ને કુંડલા આપણે જાતા જ હોય, લઈ લેવું નહીં, લઈ જ લેવાના છે.
આ કે જાતા હોય જાતા હોય ત્યારે લઈ લેવું, બીજું શું કરવાનું કે?
કરવાનું
સૂકી ભાજી બનાવજે એક નંબર હો. આજ મેં ગયા ત્યારે સૂકી ભાજી ખાધી ને એવી જ બનવી છે,
તમે ગાડી અંદર ખાધી હતી નાખ લેતું આવું હતું ને હારો હાર એવી જ બનાવી.
ત્યાંથી થોડીક લવાય, કાંઈ
ત્યાંથી થોડીક લવાય તો ક્યાંથી લવાય? એવી માટી ન બની હોય તો
ન બની હોય તો વારો પડી જાય ને.
કાંઈ વારો પડે નહીં. પડ્યો વારો. હા
મારે કાંઈ નહીં, મારા સૂકી ભાજી જોઈએ હારા મારી ને મેથીના થેપલા બનાવજે
મેથી લઈ આવો પેલા, પછી મેથી થેપલા બનાવી.
તો ગમે એ થેપલા બનાવજે, પણ મારે થેપલા જોઈએ મસ્તીના.
થેપલા મસ્તીના. મારે તો કાંઈ અને એમ તમારે શું કરવું નિલેશ?
મારી પાસે પૈસા આવે ને તો એમ હું બધી વસ્તુ લઈ દઉં. પૈસા ન હોય ને ક્યાંથી લઈ દઉં કે?
એટલે બૂટ કઈ વીસ પચીસ હજાર નથી થાવતા તો મારા પૈસા આવું તો હું લઈ દઉં.
ત્રણસો રૂપિયા લે બૂટના.
ક્યાંય ત્રણસો, હવે દસ મહિનાના છોકરાના કોઈ ત્રણસો રૂપિયા નહીં લેતા હોય બૂટના.
સારા બૂટ લેવાય ને તો ત્રણસો રૂપિયા લે, બસો રૂપિયા લે.
મારા બૂટ એટલે એમ કે હાલી નથી જવાનું ક્યાંય.
ગમે એવા લાઈટ વાળા બૂટ તો લેવા કે નહીં કાં પહેરાય
લાઈટ વાળા બૂટ
એવા? બૂટે તો બહુ કર્યું તારા.
તમારે લેવા નથી એમ કેવો કે મારા છે ને હમણાં બે પાંચ વર્ષ બૂટ નથી લેવા એમ કહેવાય.
કેમ બે પાંચ વર્ષ એટલે આ મોટા છોકરાને કેટલી વખત બૂટ લીધા આપણે?
કેટલી વખત લીધા એટલે
એ વરદીનો થયો ત્યાં ના બૂટ લઉં છું એક ધારો. ને તારા બૂટ, તારા સેન્ડલ ઘડીએ ઘડીએ લેવી છે આપણે. તું એક વરસ બંધ રાખતી હોય તો બૂટ લેવાનું, સેન્ડલ લેવાનું, તો આપણે સમ્યક ના બુટ લઈ લઈએ.
એટલે તમે એમ કહેવા માંગો સપ્લાય પેરમાં તમારે કહેવાનો મતલબ તો એમ જ છે ને.
આજે પણ તું તારા સપલા ન પહેરાય. બીજું
હારો હું બાધા લઈ લે ઉભા પગની. બીજું હું તમારે મને સપ્લાય પહેરવા નહીં દેવા.
સપ્લાય પહેરવા નથી દેવા. પૈસા હોવા જોઈએ ને મારી પાસે પૈસા, રૂપિયો કાઢવો ક્યાંથી પૈસા નથી સોડા
કે અહીં છે ને બેઠું ન રહેવાય, કામ સડી જવાય.
કામ સડી જવાય. તારે મને કામ જ કરાવ્યા કરવું છે, આવડો કામ કર્યા કરવો જોઈએ ને હું છે ને બધું વાપર્યા કરવી જોઈએ, એવું છે ને તારું કહેવાનું.
એટલે તમે કેવા હું માંગો છો? હું વાપરું છું ઘરમાં વાપરું છું, કઈ હું કઈ મારા હાટું કઈ નથી લઈ લેતી કઈ વસ્તુ. ન કરે એમ થાય કે ભાઈ આ એને શણગારની વસ્તુ લે છે.
હવે પૈસા ન હોય ને હું ક્યાંથી લઉં બધી વસ્તુ એમ તને કહું. હું
કે અહીંયા બેહાય નહીં, કામ સડી જવાય એમ કઉ છું.
હું કામ કરવા જાઉં કે
લાટ કામ છે અત્યારે તો કપાસિયા સોપાય છે, સડી જાવ કપાસિયા સોપ.
હું દાડીએ જાઉં કઈ?
તે કોણ છે? હું જાઉં.
હું દહ મજૂર કામે રાખું એવો માણસ છું ને હું દાડીએ જાઉં?
આ છોકરાને બૂટ લેવાના પૈસા નથી અને દહ મજૂર દાડીએ રાખવા રે. વાહ,
હા ના, કે હું ક્યાંય નથી જવાનો. મારે તો જે કામ થાય ને એ કરીશ. ને મારું કામ તને ખબર છે ને, હું મને પ્રોફેશનલ કામ છે મારું, સાદું કામ તો મને ફાવે જ નહીં.
ફાંકા મારતા મારા મારોમાં ખોટે ખોટા અને આમ કામ સડી જાવ. ખોટી ખોટી ધડ્યું ન કરો મારી હારે.
તારે જો કાના ડ્રેસ લાવી દીધો ને મેં, એટલે વાર્તા પતી ગઈ. હવે મારી આમ બોલતી નહીં.
જ્યાં સુધી મારા છોકરાને બૂટ નહીં આવે ત્યાં સુધી તમારો વારો જ છે.
એના બૂટ તો હજી નહીં આવે, એ બારમા મહિના બે છે ને ત્યારે જ આવશે. એને પગમાં થાય ને તો બૂટ લેવાય ને, એના માપના બૂટ મળતા નથી ક્યાંય.
સારું હાલો, મારે તમારે શું થયું એટલે કરવા માથું બહુ દુખે છે અને તમારે સૂકી ભાજી બનાવી દેશો ને એટલે તમારે મારો ઉપકાર માનવાનો. બાકી છે ખોટી મારે માથા કૂટ
આજે જલ્દી બનાવે, મને ભૂખ લાગી છે. સૂકી ભાજી હો.
બનાવું છું ખોટી દેકારો નહીં.